નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. Kajol star web series The ટ્રાયલનો ભાગ રહેલ કલાકાર નૂર મલાબિકા દાસે છ જૂનના રોજ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ઓટીટી પ્લેટફોર્મમાં ડિઝની પ્લસ હોટસ્ટારની સુપરહિટ સિરિયલમાં નૂરે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી હતી. જોકે પોલીસ મુજબ સ્થિત તેમના ઘરથી તેમનો મૃતદેહ કબજે કર્યો છે. તેમજ આજુબાજુના પાડોશીઓએ પણ જ્યારે ઘરમાંથી દુર્ગંધ આવવાની વાત કહી હતી, જે બાદ પોલીસ ઘરનો દરવાજો તોડ્યો હતો અને અંદર નૂરનો મૃતદેહ મળ્યો હતો. અને મિત્રો, અંદરથી નૂરનો મૃતદેહ મળ્યો હતો અને નૂરનું ઘર મુંબઈના લોખંડવાલામાં આવેલું છે. નૂરની ઉંમર બત્રીસ વર્ષ હતી અને તેને આસામથી હતી અને નૂરનું અચાનક મૃત્યુ પામ્યું હતું. તેના શુભચિંતકો માટે જ આઘાતજનક છે. ત્યારે ઓલ ઇન્ડિયા અને સિની વર્ક અને એસોસિએશન મુખ્યમંત્રી એકનાથ શિંદેએ આ મામલેની સંપૂર્ણ તપાસ કરવાનું કહ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.